Rajkot નજીક રતનપરમાં રાજપૂત મહાસંમેલન યોજાયું. લાખોની મેદની એમાં ઉમટી પડી અને જે શિસ્ત સંયમ જોવા મળ્યા એનાથી ભાજપને ઉચાટ થાય, એનો એની ચિંતા વધે, બહુ સ્વાભાવિક છે. પણ આટલા સફળ મહાસંમેલન પછી શું? કારણ કે રાજપૂત મહાસંમેલનમાં પુરુષોત્તમ rupalaને ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને સોળમીએ એટલે કે આવતીકાલે રૂપાલાજી ફોર્મ ભરવા જવાના છે, તો ઓગણીસમી અલ્ટિમેટમ કેમ? આ સવાલ બહુ મહત્ત્વનો છે અને અત્યારના રાજકારણમાં પૂછાઈ રહ્યો છે. આજે આપણે એના વિશે વાત કરવી છે, પણ એ પહેલાં હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂર દબાવજો જેથી તમને નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. રતનપરમાં જે મહાસંમેલન યોજાયું એ કલ્પના બહારનું હતું. કદાચ રાજપૂતોના ઇતિહાસમાં ગુજરાતમાં આટલું મહાસંમેલન કોઈ યોજાણું હોય એવું આપણી જાણમાં નથી. પાટીદાર આંદોલન ચાલ્યું ગુજરાતમાં આનંદીબેન પટેલના શાસનકાળમાં, હાર્દિક પટેલની આગેવાનીમાં, જ્યારે ત્યારે અમદાવાદમાં જે મેદની ઉમટી હતી એનો અણસાર અહીંયા રતનપરમાં મળ્યો. આટલી મોટી સંખ્યામાં રાજપૂતો ઉમટી પડ્યા. ગુજરાતમાં જે કેટલાક મહત્વના આંદોલન છે એમાં નવનિર્માણનો ઉલ્લેખ કરવો પડે, આ પાટીદાર આંદોલન, અને હવે જ્યારે પણ આંદોલન ગુજરાતના આંદોલનની વાત થશે ત્યારે આ ક્ષત્રિય મહાસંમેલનનો ઉલ્લેખ પણ જરૂર થશે. કઈ રીતે આયોજન થયું, કોણે આયોજનમાં મદદ કરી, એની આર્થિક પળોજણો કોણે ઉપાડી, આ બધા પ્રશ્નોને બાજુએ રાખીએ તો આ સફળ સંમેલન પછી કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. તારીખ સોળમીએ rupala શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભરવાના છે એ વાત પાકી છે અને એની પૂરી તૈયારીઓ થઈ ગઈ છે. તો આ સંમેલનમાં ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ કેમ અપાયું? પદ્મિની બા વાળાએ પણ આ પ્રશ્ન એક એમની વાયરલ થયેલી ક્લિપમાં ઉઠાવ્યો છે. બહુ મુદ્દાનો પ્રશ્ન છે કે નક્કી તો અત્યાર સુધી એવું થયું હતું કે ભાજપ તરત ઉમેદવાર બદલી નાખે, નહીંતર ભાજપ એની વિરુદ્ધમાં જશે, મતદાન કરશે, ક્ષત્રિયાણીઓ મેદાનમાં ઉતરશે, ઉમેદવારી પણ કરશે. કારણ કે રાજકોટમાંથી બે દિવસમાં ત્રણસોથી વધારે ફોર્મ ઉપડ્યા છે અને એમાં સો ફોર્મ તો ક્ષત્રિયાણીઓએ ઉપાડ્યા છે.
એટલે આ બધી વાતો વચ્ચે ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ આપવાનું કારણ શું? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. શું કોઈ ફોર્મ્યુલા બની રહી છે ભાજપ અને રાજપૂતો વચ્ચે? એક વાયકા છેલ્લા અઠવાડિયા દસ દિવસથી એવી ચાલે છે, એ સાચી હોવાનું કોઈ હું સમર્થન નથી કરતો, કે હરિભાઈ પટેલ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે સોળમીએ અને છેલ્લે આખરે ઉપરથી હુકમ આવશે ને પુરુષોત્તમ rupala ફોર્મ પાછું ખેંચશે ને હરિ મોહનભાઈ પટેલ છે એ ઉમેદવાર રહી જશે. પણ આ વાતમાં દમ એટલે નથી લાગતો, કારણ કે મોવડી મંડળ, ભાજપના મોવડી મંડળે બહુ સ્પષ્ટ કહ્યું છે કે rupala નહીં બદલાય. અને rajkotમાં બહુ સૂત્ર પણ વહેતું કર્યું છે કે ભાજપ અડીખમ છે, rupala સાથે અડીખમ છે. એટલે હવે ઉમેદવાર બદલવાનો પ્રશ્ન તો બહુ આવે એવું નથી દેખાતું, છતાં આ રાજકારણ છે, ગમે ત્યારે ગમે તે બની શકે છે. ભાજપ પહેલીવાર ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં બે બેઠકના ઉમેદવારો બદલે એવું પણ આ ચૂંટણીમાં બન્યું છે. પણ ઓગણત્રીસમી તારીખ, ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ કેમ, આ જરાક સમજવું પડે એવી સ્થિતિ છે. પણ કોઈ સમજાવે એવી રીતે કોઈ નિવેદન રાજપૂતો અગ્રણીઓ તરફથી આવ્યું નથી. એટલે એનો મતલબ કે કંઈ બની રહ્યું છે પડદા પાછળ, અથવા તો ધીરે ધીરે કોઈ વાત એવી બનવા જશે કે જેનાથી આ રોષ શાંત પડશે ને ઘીના ઠામમાં ઘી પડશે. હવે ઘીના ઠામમાં ઘી પડવામાં રૂપાલાનો ભોગ લેવાશે કે નહીં એ આપણને ખબર નથી. બીજો મુદ્દો એ પણ છે કે પીટી જાડેજાએ આ સંમેલનમાં લાલ બાપુનો ઉલ્લેખ કર્યો કે જે rajput સમાજમાં બહુ સન્માન ધરાવે છે. rupala પણ જયરાજ ગોંડલમાં જે સંમેલન જયરાજસિંહે કરેલું એ સંમેલન પછી લાલ બાપુને મળવા પણ ગયા હતા. અને લાલ બાપુએ પીટી જાડેજા એમ કીધું કે લાલ બાપુએ મને ત્રણ વાર બોલાવ્યો આ બાબતે કે ભાઈ હવે આ વાતને અહીં પૂરી કરો. પણ પીટી જાડેજાએ એમ કહ્યું કે મેં બાપુને એમ કહ્યું બહુ સન્માનનીય છે, એમ કે બહુ એમના માનમાં વાત કરીને પછી એમ કહ્યું કે રૂપાલાજી ટિકિટ પાછી ખેંચી લે એવું તમે એમને કેમ વિનંતી નથી કરતા. એટલે એનો મતલબ એવો પણ થાય છે કે લાલ બાપુની ભૂમિકા શું હવે પૂરી થઈ છે આ પ્રકરણ પૂરતી, એ હવે સમાધાનની ભૂમિકા રચી શકે એવું રહ્યું નથી. આ બીજો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન એ આખા રાજપૂતોના રાજકારણ ઉપરનો છે, કારણ કે રાજપૂતો પોલિટિક્સમાં વર્ષોથી આવે છે અને ઘણા બધા સ્ટેટમાં, ગુજરાત, રાજસ્થાન, એમપી, યુપી, બિહારમાં બહુ રાજપૂતો વર્ચસ ધરાવે છે ને એના અનેક એમએલએ ને એમપી ચૂંટાતા આવ્યા છે. ત્રણ તો મુખ્યમંત્રી પણ થયા છે અને બે વડાપ્રધાન પણ બન્યા છે, ચંદ્રશેખર અને વીપી સિંઘ. અને મુખ્યમંત્રીઓનું લિસ્ટ સીએમ યોગી છે, વીરભદ્રસિંહ છે, રમણસિંહ છે, વસુંધરા રાજે છે, ત્રણ નહીં સોરી એનાથી વધારે છે, ત્રિવેન્દ્રસિંહ રાજપૂત છે, Manish Sisodia deputy chief minister હતા. એટલે આ રીતે રાજપૂતોનું બહુ મોટું વર્ચસ્વ છે ને ભૈરવસિંહ શેખાવત અને પ્રતિભા પાટીલ આપણા રાષ્ટ્રપતિ પણ રહી ચૂક્યા છે, સર્વોચ્ચ પદ. એટલે રાજપૂતોનું રાજકારણ વર્ષોથી રહ્યું છે. પણ રાજપૂતો થોડા નબળા કેમ પડ્યા એ મહત્વની વાત છે. કારણ કે જમીનદારી પ્રથા થઈ, તમારી પાસે જમીન હોય અને એની ઉપર નિર્ભર લોકો હોય ત્યારે તમારું વર્ચસ્વ વધારે હોય, બહુ સ્વાભાવિક છે. એટલે જમીનદારી પ્રથા ગઈ એની પણ અસર રાજપૂત સમાજને થઈ હતી. પછી ઓગણીસો જ્યારે રાજસ્થાન, બહુ મહત્ત્વની વાત છે કે જ્યારે રાજસ્થાન સ્ટેટને ભારતમાં ભળવાનું નક્કી થઈ ગયું અને ત્યારે રાજા માનસિંહ હતા અને એમણે એમ કહેલું, શરત મૂકી હતી, ભળવા તૈયાર હતા. જ્યારે સરદાર પટેલ આ બધા રજવાડાઓને એકત્ર કર્યા ત્યારે માનસિંહે એવી શરત મૂકી હતી કે તેઓ જિંદગીભર રાજપ્રમુખ રહેશે રાજસ્થાન જયપુરમાં. સરકારે ત્યારે વાત માની હતી, પણ ઓગણીસો છપ્પનમાં પદ ખતમ કરી નાખવામાં આવ્યું. અને પછી સૌથી મોટું પગલું ઇન્દિરા ગાંધીની સરકારે લીધું ઓગણીસો ને એકોતેરમાં, પ્રીવિયર્સ એટલે કે સાલિયાણા બંધ કરવામાં આવ્યા. આ બહુ મોટો મોટો નિર્ણય હતો રાજપૂતોની દ્રષ્ટિએ, કારણ કે એમણે આખે આખા રજવાડા સોંપી દીધા હતા અને એમને જીવન નિર્વાહ માટે કોઈ સમસ્યા ન થાય એટલે સાલિયાણા બાંધવામાં આવે. અરે અલબત્ત એ સાલિયાણું એટલું મોટું નહોતું, પણ એક આધાર થોડોક હતો. આ બે પગલાઓથી અને જમીનદારી પ્રથા નાબૂદ થવાથી રાજપૂતોનું વર્ચસ્વ સમાજ ઉપરથી થોડુંક ઘટ્યું. બાકી એ સત્તાની નજીક હંમેશા રહ્યા છે. તમે જુઓ કે જનસંઘમાંથી ઓગણીસો બાસઠમાં રાજા પ્રતાપસિંહ ચૂંટાયા હતા, અજીત પ્રતાપસિંહ, અને ત્યારથી લગભગ ભાજપ સાથેનો નાતો, જનસંઘ પછી ભાજપ તરફનો નાતો રાજપૂતોનો સારો રહ્યો છે. એટલે અલબત્ત કોંગ્રેસમાં પણ એવા રાજપૂત આગેવાનો થયા. અર્જુનસિંહ કોંગ્રેસના બહુ મોટા નેતા, વીપી સિંહ યુપીથી મોટા નેતા અને આપણા વડાપ્રધાન પણ બન્યા. એટલે કોંગ્રેસમાં પણ રાજપૂતોનું વર્ચસ્વ હતું. રાજનાથસિંહ છે, વીકે સિંહ છે, આવા લોકો પણ હજી વિદ્યમાન છે અને બીજા પણ નામ તમે લખી શકાય. અને મનીષ સિસોદિયાએ તો ગુજરાતમાં ચૂંટણી વખતે આ રાજપૂતોને સાથે રાખવા માટે એમણે એમ કહ્યું હતું કે મહારાણા પ્રતાપના પોતે વંશજ છે અને ભાજપે એની વિરુદ્ધ પણ પ્રચાર કરેલો, પણ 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 મનોજ સિસોદિયાને વળગી રહ્યા હતા. આપ સાથે રાજપૂતો કેટલા ગયા એ બહુ બહુ મહત્ત્વનો પ્રશ્ન નથી, કારણ કે સફળ નહોતો થયો. જામનગરમાં બે હજાર બાવીસમાં જ્યારે રાજપૂતોએ તલવાર પ્રદર્શન કર્યું એમાં પાંચ હજાર લોકો જોડાયા હતા અને ત્યારે ગજેન્દ્ર શેખાવત અને કીર્તિસિંહ વાઘેલા બંને મંત્રીઓ કેન્દ્રમાં અને ગુજરાતમાં એ પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ગિનેસ બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધાયો હતો. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. સૌથી વધારે જો રાજપૂતોનું વર્ચસ્વ વસ્તીની દ્રષ્ટિએ હોય તો હિમાચલ પ્રદેશ છે, જ્યાં અઢાર ટકા જેટલું વસ્તી છે અને ત્યાં રાજપૂતોએ રાજ પણ કર્યું છે આઝાદી પછી પણ. પણ સામાન્ય રીતે ગુજરાતમાં આઠ ટકા જેટલું વોટિંગ ગણાય છે, યુપીમાં દસ ટકા જેવું ગણાય છે. ત્યાં હજુ હમણાં સુધી ચૌદ સાંસદ અને અઠ્ઠોતેર એમએલએ હતા. રાજસ્થાનમાં પણ આઠ ટકા વોટિંગ ગણાય છે, ત્યાં અઠ્યાવીસ એમએલએ અને ત્રણ એમપી હતા. એમપીમાં સાત ટકા રાજપૂતોનું વોટિંગ છે, એમાં ચાલીસ બેઠક ઉપર એ પ્રભુત્વ ધરાવે છે, ત્રણ એમપી રહી ચૂક્યા છે. યુપીમાં એક પોઈન્ટ પાંચ કરોડ સૌથી વધારે સંખ્યા જો વાત હોય તો યુપીમાં છે અને સો સીટ ઉપર એ પ્રભુત્વ એટલે કે નિર્ણાયક સ્થિતિમાં હોય એવું છે. પણ આખા ભારતની દ્રષ્ટિએ તમે ગણો તો અંદાજે સાડા સાત ટકા જેવી રાજપૂતોની વસ્તી છે, સાડા સાત કરોડની વસ્તી છે લગભગ. એમાં થોડો વધારો થયો હોય કારણ કે બે હજાર અગિયાર પછી વસ્તી ગણતરી થઈ નથી, એટલે એમાં વધારા ઘટાડાનો આપણને પાકો ખ્યાલ નથી. એટલે પાંચ સાડા પાંચ ટકા આસપાસ આ રાજપૂતોની વસ્તી એટલે કે મતદાર તરીકે છે. પણ મહત્ત્વની વાત એ છે કે ઓગણત્રીસ રાજ્યો, હવે એમાં એકાદ બે વધ્યા છે, પણ પંદર રાજ્યોમાં એમએલએ ને એમપી રાજપૂતોના રહ્યા છે. એટલે આ રીતે પણ તમારે જોવું જોઈએ. અને આજે જે rupala સામે વિરોધ શરૂ થયો છે એની અસર રાજસ્થાનમાં પણ થઈ છે. રાજસ્થાનમાં પણ દેખાવો થયા છે અને ત્યારે રાજનાથસિંહ અને વી કે સિંહે થોડું લીપાપૂતી કરવી કરવાની કરવાના પ્રયત્નો પણ એમણે કર્યા છે. એટલે અને હવે આ વાત થોડી આગળ વધી છે. વેસ્ટર્ન યુપીમાં રાજપૂતો નારાજ છે અને વધારે બેઠકો માગે છે, એ પણ હમણાંનો જ પ્રશ્ન છે. હરિયાણામાં રોહતક સભા જે થઈ હતી, રાજપૂતી રાજપૂત પ્રતિનિધિ સભા, એમાં એ લોકોએ એમ કહ્યું હતું કે જે રીતે અમારી વસ્તી છે એ મુજબ ત્રણ સાંસદ અને ઓગણીસ વિધાયક થવા જોઈએ અને જે બે સાંસદ બે loksabha માટે અને બાર વિધાનસભા માટે ટિકિટ રાજપૂત સમાજને આપશે એની સાથે અમારો રાજપૂત સમાજ રહેશે, એવી ત્યારે જાહેરાત થઈ હતી. હરિયાણામાં પણ દસ બાર ટકા રાજપૂતો છે, એટલે એ રીતે એનું વર્ચસ્વ પણ છે. ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પૂર્વ પશ્ચિમ પંજાબ, યુપી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, બિહાર, એમપી, મહારાષ્ટ્ર, આ બધા રાજ્યોમાં ક્યાંક ને ક્યાંક રાજપૂતો રાજકીય રીતે વર્ચસ્વ ધરાવે છે. તમને ખ્યાલ છે કે પદ્માવતીવાળો જે વિવાદ થયો ફિલ્મનો, સંજય લીલા ભણસાળીવાળો, ત્યારે આખા ભારતમાં karnisena અને અન્ય સંગઠનો એનો વિરોધ કરેલો અને ત્યારે એવું મનાતું હતું કે પંદર રાજ્યોની ચારસો વિધાનસભા બેઠક ઉપર, ચારસોથી સાડા ચારસો વિધાનસભા બેઠક ઉપર આ રાજપૂત આંદોલન અસર કરી શકે છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. અને ગુજરાતની જો આપણે વાત કરીએ તો બે હજાર સત્તરમાં અઠ્યાવીસ રાજપૂત એમએલએ હતા, એમાંથી કેટલાક મંત્રીઓ પણ હતા, પણ પછી એમાં ઘટાડો થયો અને બે હજાર બાવીસમાં અઢારને ટિકિટ આપવામાં આવી હતી, એટલે આંકડો થોડો ઓછો થયો છે. અને આજના મંત્રીમંડળમાં રાજપૂત મંત્રીઓની સંખ્યા પણ થોડી ઓછી થઈ છે. એટલે આ બધા બાબતો, પાસાઓને તમે સાથે જો રાખો તો તમને એમ થાય કે રાજપૂતોની રાજકીય મહત્વાકાંક્ષા પણ આ બધા પાછળ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. અને વીપી સિંહે જ્યારે મંડલની વાત કરી અને એ લાગુ પાડ્યું ત્યારે વીપી સિંહ એવું બોલ્યા હતા, મેને ગોલ તો કર દિયા લેકિન અપની ટાંગે તોડવા દી.
અને વીપી સિંહ વખતે એવું સૂત્ર ચાલુ થયું હતું કે રાજા નહીં ફકીર હૈ, દેશ કી તકદીર હૈ. પછી એમના વિરુદ્ધ પણ એવા જ સૂત્રોચ્ચાર થયા હતા. આઝાદી પછી યુપીમાં પાંચ સીએમ રાજપૂત રહી ચૂક્યા છે. એટલે અને બે હજાર નવ ને બે હજાર ચૌદની ચૂંટણીમાં તો રાજપૂતો એકદમ bjpની તરફેણમાં રહેલા. અને આજે યુપીમાં લગભગ સાત રાજપૂત મંત્રી છે અને છપ્પન ધારાસભ્યો પણ છે. એટલે આ રીતે તમારે રાજપૂત અને રાજકારણને જોવું જોઈએ. રાજપૂતો રાજાઓ રહ્યા, વર્ષો સુધી એમણે રાજ ચલાવ્યું. આઝાદી પછી પોતાના રજવાડાઓ આપી દીધા દેશ કાજે, દેશની એકતા કાટે ખાતર. એમાં સરદાર પટેલની મહત્ત્વની ભૂમિકા રહી. એમનો ગૌરવશાળી ઇતિહાસ પણ છે. કેટલાક નબળા પાસાઓ પણ હશે, એને એ એમાં અત્યારે આપણે નથી જવું, પણ રાજપૂતોને રાજકારણનો સંબંધ બહુ મજબૂત રહ્યો છે અને રાજપૂતો હંમેશા શાસક પક્ષ સાથે રહ્યા છે, ઇતિહાસ આવું કહે છે. એટલે મહત્વનું છે કે rupala સામે જે મહાસંમેલન થયું, આટલું સફળ થયું અને એમાં ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ આપવામાં આવે, એનો મતલબ શું સમજવો? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. પદ્મિનીબાએ બહુ મહત્વનો આ સવાલ ઉઠાવ્યો છે કે શા માટે ફોર્મ ભરતી વેળા એમનો વિરોધ નહીં કરવો, અથવા તો એમની સામે ફોર્મ ભરવાની જે વાત છે, સો ક્ષત્રિયાણીઓએ ફોર્મ ઉપાડ્યા પણ છે, એ ભરશે કે કેમ હજી એ સ્પષ્ટતા પણ નથી. ભાજપે કેટલાક પ્રયત્નો કરી લીધા છે. એમાં rajkotના યુવરાજ, જામ સાહેબ, કચ્છના રાજા, એમને ભાજપની સારી રીતે તરફેણ પણ કરી છે. અને ભાજપ સમર્થિત જેટલા રાજપૂત નેતાઓ છે એમની હાલત સૌથી ખરાબ છે. એમને જ્ઞાતિઓ સાથે પણ રહેવું છે અને ભાજપ સાથે પણ જવું છે, એટલે બંને રીતે ધર્મ સંકટ છે એમની માટે. ભૂપેન્દ્રસિંહ ચુમાસા ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ, કેસરીદેવ, માંધાતાસિંહ, આવા ઘણું બધું લાંબુ લિસ્ટ થઈ શકે. એમને પ્રયત્નો કરી લીધા પણ નિષ્ફળ ગયા. અને એમના ચહેરા પર જે ભાવ હતો એ બતાવતો હતો કે કેટલું ધર્મ સંકટ છે. પણ મહત્વનો સવાલ એ છે કે ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ કેમ આપવામાં આવ્યું? બાવીસ તારીખે નરેન્દ્રભાઈની rajkotમાં સભા થાય છે એવી પૂરેપૂરી શક્યતા છે. આ ઓગણીસ અને બાવીસ તારીખ આ બંને બહુ મહત્વ ધરાવે છે અને એ ઓગણીસ તારીખે શું થાય છે એ જોવાનું છે અને બાવીસ તારીખ પહેલાં શું થાય છે એ પણ બહુ મહત્વનું છે. એક પ્રશ્ન એ પણ છે કે ભાજપની કેન્દ્રીય નેતાગીરીએ આમાં સક્રિય રસ કેમ નથી લીધો?
નરેન્દ્રભાઈ કે અમિત શાહે દરમિયાનગીરી કેમ નથી કરી? આ સવાલ આ સવાલ પણ અનુત્તર છે. જેવું ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ શા માટે અપાયું એ પણ ગળે ઉતરે એવી વાત નથી. મને લાગે છે કે સોળમીએ રૂપાલાજી ફોર્મ ભરે અને ઓગણીસ તારીખે આવે એ પહેલાં કાંઈક બનવાનું છે, કંઈક રંધાઈ રહ્યું છે, લોટ બંધાઈ રહ્યો છે, બોરો નખાઈ ગયો છે. હવે આઉટકમ શું આવે એની આપણે રાહ જોવાની છે. ખૂબ ખૂબ આભાર, ફરી મળીશું. Thank you.